ક્રેસન્ટ વિસ્તારમાં આવેલા લેન્ડમાર્ક રેસ્ટોરન્ટમાં બે ઈસમો ઘૂસ્યા હતા, જેમને ફરજ પરના કર્મચારીએ અટકાવી ચોરીની શંકાના આધારે આ બંને ઈસમો ઘૂસ્યા હોવાને લઈ પોલીસને સુપ્રત કર્યા હતા. ક્રેસન્ટ વિસ્તારમાં આવેલ લેન્ડમાર્ક રેસ્ટોરન્ટમાં ધોળા દિવસે બે ઈસમો ઘૂસી ગયા હતા. બાદ બંને ઈસમો આટાફેરા મારી રહ્યા હતા, ત્યારે રેસ્ટોરન્ટમાં ફરજ પરના કર્મચારીઓએ બંને ઈસમોને પૂછતા ગોળ ગોળ જવાબ આપી રહ્યા હતા, જેના અનુસંધાને આ ઈસમો ચોરી કરવાના ઈરાદે ઘૂસ્યા હોવાની શંકાના આધારે કર્મચારીઓએ પોલીસને બોલાવી બાદ પોલીસે બંને ઈસમોની અટકાયત કરી હતી.
પાવરમાં હતો.
એક ટુલ વાળો તો ભાઈ. આને પકડ્યો, આ ભાગ્યો આમ.
ક્યાંથી લીધું તમે?
હું નહોતો એલા ભાઈ, એલા ભાઈ, મારું ખોટું ન ઉતાર.
બેઠો એટલે ત્યાંથી કૂદીને પાછા આમ બહાર ભાગ્યા. ત્યાંથી આ ઘોડો લઈને અહીંથી આમ જતા હતા દોડી. એક ટુલ વાળો હતો, એ ભાગી ગયો. આ પકડી લીધું, પકડાઈ જ ગયા.